ચાલુ સાલે ચોમાસાની ઋતુ વહેલી હોવાની આગાહીના પગલે પાટણ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવા પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર દ્વારા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી કરવા વોર્ડ ઇન્સ્પેક્ટરને સૂચિત કરતા શુક્રવારે ઘીમટા વોર્ડ વિસ્તારના વોર્ડ ઇન્સ્પેક્ટર જીગર પ્રજાપતિ દ્વારા કર્મચારીઓને સાથે રાખી પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેઓ દ્વારા શહેરના છીંડિયા દરવાજા નજીક આવેલા રામપાર્ક સોસાયટીની પાછળની ગટરની સફાઈની કામગીરી સાથે શહેરના ચતુર્ભુજ બાગ પાછળના વરસાદી પાણીના નિકાલ માટેની બનાવાયેલી ગટરની ગંદકી સહિતનો કાદવ કીચડ સાફ કરી ગટરને સ્વચ્છ કરવામાં આવી હતી. આ સાથે આ વિસ્તારમાં પડેલા ગંદકીના ઢગ પણ દૂર કરી વિસ્તારને સ્વચ્છ બનાવવામાં આવ્યો હતો. પાટણ નગરપાલિકાના દ્વારા ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને ક્રમશઃ શહેરના તમામ વોર્ડ વિસ્તારમાં વરસાદી પાણીની સમસ્યા સર્જાતી હોય તેના નિકાલ માટેની યોગ્ય કાર્યવાહી અને કામગીરી હાથ ધરનાર હોવાનું પાલિકા પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું.